ભારતીય નૌસેના ત્રીજા વિમાનવાહક જહાજ માટે સક્રિય, બે હજાર છવ્વીસ સુધીમાં મંજૂરી મળવાની આશા. નૌસેના ત્રણ કેરિયરના વ્યૂહરચનાને મળશે બળ. ભારતીય નૌસેના તેની સમુદ્રી શક્તિમાં વધારો કરવાના ઉદ્દેશ્ય સાથે ત્રીજા વિમાનવાહક જહાજ, જેને બીજા સ્વદેશી વિમાનવાહક જહાજ આઈએસી ટુ તરીકે પણ ઓળખવામાં આવે છે, માટે વર્ષ બે હજાર છવ્વીસ સુધીમાં સરકારની મંજૂરી મેળવવા માટે સક્રિયપણે પ્રયાસ કરી રહી છે. હિન્દ મહાસાગર ક્ષેત્રમાં ચીન સહિત અન્ય દેશોની વધતી ગતિવિધિઓનો સામનો કરવો, પોતાની વ્યૂહાત્મક પકડ મજબૂત કરવા માટે નૌસેના દ્વારા ત્રણ વિમાનવાહક જહાજોની આવશ્યકતા પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. સંરક્ષણ મંત્રાલયના સૂત્રો અનુસાર, આ પ્રસ્તાવિત વિમાનવાહક જહાજ હાલમાં સેવારત આઈએનએસ વિક્રમાદિત્યનું સ્થાન લેશે, જેનું સેવાકાળ આગામી દાયકામાં પૂર્ણ થવાની સંભાવના છે. નવું જહાજ પિસ્તાળીસ હજાર ટનની ક્ષમતા ધરાવતા સ્વદેશી આઈએનએસ વિક્રાંત જેવું જ બનાવવામાં આવશે. વિક્રાંતની સફળતાને ધ્યાનમાં રાખીને સમાન જહાજનો પુનરાવર્તિત આદેશ આપવાથી નિર્માણ સમય અને ખર્ચ બંનેમાં બચત થશે. આ પ્રસ્તાવને સંરક્ષણ ખરીદ બોર્ડ દ્વારા સૈદ્ધાંતિક મંજૂરી મળી ચૂકી છે અને અંતિમ નિર્ણય માટે તે રક્ષા મંત્રીની અધ્યક્ષતાવાળી સંરક્ષણ અધિગ્રહણ પરિષદ સમક્ષ વિચારણા હેઠળ છે. નૌસેનાનો તર્ક છે કે ત્રણ વિમાનવાહક જહાજો હોવાથી ઓછામાં ઓછા બે જહાજ હંમેશા કાર્યરત રહી શકે છે, એક પૂર્વ કિનારે, બીજું પશ્ચિમ કિનારે, જ્યારે ત્રીજું જહાજ મરામત અથવા જાળવણી હેઠળ હોય. જોકે સરકારમાં એક મત એવો પણ છે કે વિમાનવાહક જહાજોને બદલે પરમાણુ સંચાલિત સબમરીન જેવી અન્ય સૈન્ય સંપત્તિઓ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આથી આ પ્રસ્તાવ પર અંતિમ નિર્ણય વ્યૂહાત્મક જરૂરિયાતો અને નાણાકીય પાસાઓને ધ્યાનમાં રાખીને લેવામાં આવશે.